ગરમીના દિવસો શરૂ થવાની સાથે જ લોકો પાણી માટે વલખા મારવા લાગ્યા છે. જોકે બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકામાં આવેલ ચારડા ગામના ખેડૂતોએ સિંચાઈના પાણી માટે થરાદ નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. થરાદ ખાતે આવેલ મુખ્ય નર્મદા કેનાલમાંથી નીકળતી માઇનોર કેનાલમાં પાણી છોડવા માટે રજૂઆત કરી ચારડા ગામના ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં પિયત કરેલ છે. પાણી છોડવામાં નહીં આવે તો પાક નાશ પામશે, જેથી ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જોકે ચારડા ગામેથી પસાર થતી માઇનોર કેનાલમાં પાણી છોડવામાં આવે તો જ ખેડૂતોના ખેતરમાં પિયત કરેલ પાક બચી શકે તેમ છે. ચારડા ગામના ખેડૂતો પાણી માટે નાયબ કાર્યપાલક ઇજનેર કચેરી થરાદ પાસે પાણી છોડવા માટે માંગ કરી રહ્યા છે.
મારું નામ નાગજી ધુડા, ગામ ચારડા. મને અત્યારે તો પાણી શું મળે, પણ શિયાળે પાણી મને મળતું નથી. ખોડામાં કુંડિયા બોડિયા બધી કરાવી મેલ્યું છે, પણ કોઈ જમીન આગલે મેલ્યું છે, મને પાણી ગતું મળતું નથી.
માલસણ બ્રાન્ચમાંથી ગોગા લેમડાવાળી બ્રાન્ચમાં વારંવાર અમે રજૂઆત કરવા હોવા છતાં પણ હજી અમને પાણી મળતું નથી. અને સાહેબો એમ કહે છે કે નર્મદા વિભાગમાં પાણી ઓછું છે નર્મદા ડેમમાં, તો એ લેખિત અરજી આલવા છતાં પણ હજી કોઈ સ્વીકારતા નથી. અમે જો પાણી નહીં મળે તો ભૂખ હડતાલમાં ઉતરશું.
માલસણ ડિસ્ટ્રિક્ટમાંથી ચારડા માઇનોરમાં પાણી આવતું નથી. પાણી ના આવવાનું કારણ એક જ છે કે અમારે જે સોય પાણી છોડે છે માલસણ ડિસ્ટ્રિક્ટમાં, એમાંથી ગેટ દબાવતા નથી. સાયડાનું જે દસ ટકા કે પાંચ ટકા જે આવે પાણી એ અમને મળતું નથી. એના માટે અમે નર્મદાની ઓફિસે આવેલા છીએ. જો અમને ન્યાય નહીં મળે તો અમે અહીંયા અહીંયા આગળ ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અને આમાંથી જે થાય એ કાર્યવાહી કરશું. અને અહીંયા આગળ એવું કહેવામાં આવે છે કે નર્મદા ડેમની અંદર પાણી નથી એટલે તમને પાણી આપવામાં આવતું નથી.